આજ રોજ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલા જે ટીમ સાથેબલ સોનોગ્રાફી મશીન પણ રાખવામાં આવેલ છે અને જેમાં સમયાંતરે ડોક્ટર ગૌતમ ગવાણિયા અને ડોક્ટર ભવદી ગઢવી જેવા ગાયનેકોલોજીસ્ટ આવી અને સોનોગ્રાફી ચલાવતા હોય અને પરફોર્મ કરતા હોય તેવી હકીકત રેકોર્ડ આધારિત સામે આવેલ છે આ હોસ્પિટલની અંદર જો ગેરરીતિઓ જે અમને મળી આવેલી છે તેની અંદર જે ફોર્મ ફેપ જે ભરવામાં આવે છે એ ફોર્મ ફ ની અંદર છે એ ડોક્ટર ના પોતાનું નામ પોતાના રજીસ્ટ્રેશન નંબર અને જે ગાયનેકોલોજિસ્ટ ની જે સહી હોવી જોઈએ એ મળી આવેલી નથી તેમાં જે પીસીપીએનડીટી એક્ટ છે એ એકની અંદર સેક્શન 4 ની અંદર ખાસ પ્રાવધાન આપેલા છે કે કઈ કઈ કન્ડિશનની અંદર પ્રી ડાયગ્નોસ્ટિક ટેસ્ટ થઈ શકે અને કઈ કન્ડિશનની અંદર એ ડાયગ્નોસ કરવાનું નથી જેવી સખત જોગવાઈ કરવામાં આવેલ છે પણ એ સેક્શન 4 નું પાલન કરેલું હોય તેવું પણ જગ્યાએ અહીંયા રેકોર્ડ આધારિત જણાતું નથી સાથે સાથે કોમ બી ની અંદર રિન્યુઅલ અંગેની કોઈ વિગત છે એ દર્શાવવામાં આવેલી નથી તેમજ દર્દીની જે વિગતો દર્શાવવામાં આવેલ છે તેમાં ડૉક્ટરની કોઈ સહી પણ કરવામાં આવેલ નથી અને આ જે ડાયગ્નોઝ કરવા માટે એટલે કે સોનોગ્રાફી કરવા માટેનું જે કારણ છે એ ફક્ત ફિટર્સ વેલ બિંગ એટલું જ દર્શાવવામાં આવેલ છે ખરેખર કઈ કઈ સિરિયસ મેટર કે કયા કારણોથી આ સોનોગ્રાફી કરવામાં આવેલ છે તેના કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ નથી

અહીંયા આવી અને સોનોગ્રાફી કરતા હોય તેના પણ કોઈ આધાર પુરાવા તેઓના જે હાજરીના રજિસ્ટર હોય છે પછી સ્ટાફ સ્ટાફ એ ક્વોલિફાઈડ છે કે કેમ અંગેના પણ કોઈ આધાર પુરાવા અને તેમની હાજરી અંગેના આધાર પુરાવા રજૂ થયેલ નથી સાથે સાથે આ જે બિલ્ડિંગ આવેલું છે રહેણાક ની અંદર આવેલું છે અને અહીંયા કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ કરવામાં આવેલ છે ઘણી બધી એક્સપાયરી ડેટ વાળી દવાઓ મળી આવેલી છે